સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. દેવ - દેવીની તુષમાનતાને શું કરશું તે અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 21ના 54મા બોલમાં સાધકને જિજ્ઞાસુને પ્રશ્ન કર્યો છે કે દેવ - દેવીની તુષમાનતાને શું કરીશું? જે લોકોત્તર દેવ નમો લૌકિકથી કર્મ પ્રમાણે જે દેહ મળે તેને જ જીવ પોતાનું સ્વરૂપ માને છે. આ માન્યતા અનાદિની છે. એ માન્યતા ક્યાંયથી લીધેલી નથી, હતી અને છે જ, માટે એને અગૃહિત મિથ્યાત્વ કહેવાય છે. મનુષ્યભવ પામી દેહાધ્યાસથી બીજા મિથ્યાત્વ ગ્રહણ કર્યા, તેથી તે ગૃહિત મિથ્યાત્વ કહેવાય છે. જે લોકોત્તર દેવ નમો લૌકિકથી દેવચંદ્રજી મહારાજ કૃત વિહરમાન ભગવાન વજ્રધર સ્વામીના સ્તવનમાં આવે છે. ભગવાનને પોતાની અનાદિથી થતી ભૂલ પોતે જણાવે છે અને તારવા માટે વિનંતી કરે છે. મિથ્યાત્વના 25 પ્રકાર શાસ્ત્રમાં કયા છે. તેમનું સાતમું મિથ્યાત્વ તે લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. આ જીવ અનાદિથી સંસારમાં રખડે છે તેનું કારણ મિથ્યાત્વ છે. ટૂંકમાં મિથ્યાત્વ એટલે સર્વજ્ઞ પરમાત્માએ કહેલા જીવ અજીવ પદાર્થોને યથાર્થ ન જાણવા કે ન માનવા અને તે પ્રમાણે વિપરીત માન્યતાને લીધે વિપરીત આચરણ. આ વિપરીત માન્યતા બધા પાપનું મૂળ છે. ત્રાજવાના એક પલ્લામાં 18 પાપ સ્થાનકમાંના પાપોમાંથી 17 પાપો એક સાથે મૂકે અને બીજી બાજુ ફક્ત એક જ મિથ્યાત્વ પાપ સ્થાનક મૂકે તો મિથ્યાત્વ પાપ સ્થાનકનું પલ્લું નીચે જાય. સદદેવ, સદગુરુ, સદધર્મને ન માનતા લૌકિક દેવ, ગુરુ અને ધર્મને માનવા અથવા સતદેવ, સદગુરુ અને સદધર્મને ભૌતિક લાભની ભાવનાએ માનવા અને ભજવા તે લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. પાંચ ઇન્દ્રિયોના વિષયો મને કાયમ જીવું ત્યાં સુધી મળતા જ રહે અને હું ફરી ફરી એ ભોગવી શકું એ ભાવનાથી ધર્મકરણી કરવી એ મિથ્યાત્વ છે. પાંચે ઇન્દ્રિયોના ભોગોમાં પ્રતિકૂળ સંજોગો ન આવી ચડે તે અંગે ધર્મકરણી કરવી એ પણ આ જ મિથ્યાત્વનો પ્રકાર છે. પૂર્વકર્મને લઈને આવી પડેલા દુઃખના નાશને માટે વિતરાગ તથા વિતરાગ માર્ગના સાધુઓની, ગુરુજનોની તથા વિતરાગે બોધેલા એવા ધર્મની માનતા રાખી દર્શન, પૂજન વગેરે કરવું તેને શાસ્ત્રમાં લોકોત્તર મિથ્યાત્વ કહેવાય છે. આવી ક્રિયાઓ કરવાની સલાહ પણ ક્વચિત કોઈ પંડિત, વિદ્વાન, ત્યાગી, શાસ્ત્રના અભ્યાસી કે કોઈ સાધુએ આપી હોય તો તે વિતરાગ માર્ગની બહાર છે. આ મિથ્યાત્વના ત્રણ ભેદ છે: દેવ સંબંધી, ગુરુ સંબંધી અને ધર્મ સંબંધી મિથ્યાત્વ. સુઈગડાંગ સૂત્રમાં બોધ્યું છે કે એકાંત દુઃખે જરિયેવ લોયે, આખો લોક દુઃખથી બળી રહ્યો છે. આધિ, વ્યાધિ, ઉપાધિ, તેનાથી મુક્ત થવા ભગવાને સહસ્ત્રગ્રમી ક્રિયાઓ કહી છે. પણ સમજણ વગર કરવામાં આવતી ધાર્મિક ગણાતી ક્રિયાઓ પણ સંસાર નાશને બદલે સંસાર વર્ધક બને છે.
આનંદજી મહારાજ અનંતનાથ સ્વામીના સ્તવનમાં લખે છે કે એક કહે સેવીએ વિવિધ ક્રિયા કરી, ફળ અને કાંત લોચન ન દેખે. ફળ અને કાંત ક્રિયા કરી બાપડા, રડવડે ચાર ગતિ માહે લેખે. જે ક્રિયા કરવાથી અનેક ફળ થાય તે ક્રિયા મોક્ષાર્થે નહીં. અનેક ક્રિયાનું ફળ એક મોક્ષ થવો તે જ હોવું જોઈએ. આત્માના અંશો પ્રગટ થવા માટે ક્રિયાઓ વર્ણવી છે. જો ક્રિયાઓનું તે ફળ ન થયું તો તે સર્વ ક્રિયા સંસારના હેતુઓ છે. જે અનુષ્ઠાન સંસારવર્ધક થાય તે ત્યાજ્ય છે અને જે સંસાર નાશક અર્થાત મોક્ષ સાધક છે તે આદરણીય છે. અસત અનુષ્ઠાન એ સંસારવર્ધક અનુષ્ઠાન કહેવાય છે. એ વિષ અનુષ્ઠાન, ગરલ અનુષ્ઠાન કે એટલે કે વિષ અનુષ્ઠાન ઝેર રૂપે પરિણમે, ગરલ એટલે ધીમું ઝેર, કોલ્ડ પોઈઝન, હમણાં ન મારે તો આગળ ઉપર મારશે. દેવ સંબંધી લોકોત્તર મિથ્યાત્વ. 18 દોષથી ભરેલા હોય એવા દેવને માનવા તે લોકોત્તર મિથ્યાત્વ. બીજું, વિતરાગ દેવના તીર્થસ્થાનોની જાત્રા વ્યવહારિક કાર્યસિદ્ધિ માટે કરે કે કરાવે તે પણ મિથ્યાત્વ. ત્રીજું, વિતરાગ દેવની માનતા કે બાધા રાખી સંસારના સુખ, ધન, સંપત્તિ, સંતાન, નિરોગી શરીર, ઘરની વ્યવહારિક ઉપાધિનું નિવારણ વગેરેની ઈચ્છાઓ કર્યા કરવી અથવા તે તે કામોની સિદ્ધિને માટે તીર્થંકર દેવનું સ્મરણ, રટણ, વ્રત, જપ, તપ વગેરે કરે તેને લોકોત્તર મિથ્યાત્વ કહે છે. વિતરાગ ધર્મ સંસારથી છૂટવા માટે છે, બંધાવા માટે નહીં, બીજાને બાંધવા માટે પણ નહીં. કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ. વિતરાગ દેવની શાંત મુદ્રાના દર્શન જ માત્ર સામા માણસને સંભાવ પ્રેરે છે, ઠારી દે છે. પૂજ્ય મગન બાપા ધામણ આશ્રમમાં હતા ત્યારે રવિશંકર મહારાજ આવેલ. તેમણે પરમ કૃપાળુદેવનું ચિત્રપટ જોયું અને બોલ્યા, આ પુરુષ કેટલા નિષ્પૃહ છે, સિક્કો મૂક્યો હોય તો પણ સરી પડે. આવી નિર્દોષ અવિકારી વિતરાગી મુદ્રાને દેખાદેખીથી, બાહ્ય ઠઠારો કરવાથી તેનું મૂળ સહજ સ્વરૂપ કળવું કઠિન થઈ પડે છે. વિતરાગ દેવ તો 18 દૂષણથી રહિત છે. તેઓનું વર્ણન કરતા પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે કે પ્રશમ રસ ભરપૂર નયન તુજ, મુખ પણ કમળ સમાન, સ્ત્રીના સંગ વગર તુજ શોભા, શસ્ત્ર વિના બળવાન, જય દેવ જિનેન્દ્ર મહાન, અહોહો રાજચંદ્ર ભગવાન. વચનામૃતના 672 અને 774માં પાના ઉપર પરમ કૃપાળુદેવે સમનભદ્ર આચાર્યના દેવાગમ સ્ત્રોતનો ઉલ્લેખ કરેલ છે. અહીં બોધમાં કહ્યું છે કે સમોવસરણ, અષ્ટપ્રાતિહાર્ય આદિ બાહ્ય મહિમા એ જ માત્ર જાણે જીનેશ્વરનું સ્વરૂપ છે એમ પ્રાય બાહ્ય દ્રષ્ટિ જીવો સમજે છે. આવો મહિમા તો ઇન્દ્ર જાળિયા પણ કરી દેખાડે. પ્રભુનો ખરો મહિમા તો તેમના અંતરંગ શુદ્ધ આત્મ સ્વરૂપનો છે, વિતરાગતાનો છે. વિતરાગાત પરો દેવો ન ભૂતો ન ભવિષ્યતિ. અને તે વિતરાગતાને જ સમનભદ્રાચાર્યે દેવાગમ સ્ત્રોતમાં સમજાવ્યા પ્રમાણે નમન કર્યા છે. વંદે તદગુણ લબ્ધયે દેવાગમ નભોયાનમ ચામરાદિ વિભૂતય માયાવિશ્યપી દ્રશ્યન્તે નાત્વમ મસી નો મહાન. વિતરાગદેવ જાણે આચાર્યને કહેતા હોય કે હે સમનભદ્ર, આ અમારા અષ્ટ પ્રાતિહાર્ય આદિ વિભૂતિ તું જો, અમારું મહત્ત્વ તો જો. ત્યારે સિંહ ગુફામાંથી ગંભીર પદે બહાર નીકળતા ત્રાડ પાડે તેમથી સમનભદ્ર સુધી ત્રાડ પાડતા કહે છે, તારી બાહ્ય વિભૂતિઓથી તું અમારે મન મહાન નહીં. એવું તો માયાવી ઇન્દ્રજાળિયા પણ દેખાડી શકે. એટલે તેટલાથી જ આપ અમારા મનને મહત્તમ નથી. તેટલા ઉપરથી કંઈ જિનેન્દ્ર દેવ કે તીર્થંકરનું અસ્તિત્વ માની શકાય નહીં. અમે તો તારી વિતરાગતાને નમીએ છીએ, જેણે પોતાનું ઘર, રાજ, કુટુંબ, પરિવાર બધું અસાર જાણીને ત્યાગ્યું, 100 પુત્રોનો ત્યાગ કર્યો. એવા ઋષભદેવ સંતાન આપતા હશે? અનંત સંસાર રજળવાનું નિમિત્ત સ્ત્રી આપતા હશે? સ્ત્રીને પુરુષ આપતા હશે? જેણે પોતાના છોકરા રાજ માગવા આવ્યા તેઓને બોધ આપી 98 પુત્રોને મૂંડી નાખ્યા, એ સંસારીનો સંસાર લીલો રાખવા મદદ કરે એવું વિચારવું એ પણ જીવની હજી અધ્યાત્મમાં કેટલી નીચે દશા છે તે સૂચવે છે. જેની પાસે કપડાનો એક ટુકડો નથી એની પાસે કાપડના તાકા માગવા એ હાંસીપત્ર છે. અનાર્ય પ્રદેશમાં જવાની જ ના કહી કે વિતરાગ ભગવાન તેની માનતા માનનારને પાસપોર્ટ કે ગ્રીન કાર્ડ અપાવી દે, એવા પ્રદેશમાં મોકલવાનું અનુમોદન પણ આપે. એકાંત દુઃખમાં એવો આ સંસાર છોડવાનો જ તેનો ઉપદેશ છે. તેની પાસે સંસાર ન જ મગાય, એ તો એના આશયની વિરુદ્ધ, એ તો તેની આશાતના સમાન. અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ ધર્મક્ષેત્રે વિનશ્યતિ, ધર્મક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. છૂટવાની જગ્યાએ જીવ બંધાય, હવે છૂટે ક્યાં? હીરની ગાંઠ અને તેલનું ટીપું, આ ગાંઠ કઈ રીતે છૂટે? હવાડે આવેલી ગાય તરસી જશે, ક્યાં પાણી પીશે? સંસારથી પર એવા લોકોત્તર દેવની પાસે સાંસારિક લૌકિક ફળની અપેક્ષા રાખવી એ જ મિથ્યાત્વ છે. પૂજ્ય સૌભાગભાઈને એક બાજુ આર્થિક સકડાશ, મોટું કુટુંબ અને બીજી બાજુ પરમ કૃપાળુદેવને ઓળખી તેમની પૂર્ણ શ્રદ્ધાને આશ્રય. તેમને મનમાં એમ જો વ્યવહારિક સ્થિતિ સુધરે તો શાંતિથી સત્સંગ કરી શકાય. આ વાત તેઓ કૃપાળુદેવને પત્રમાં વારંવાર જણાવતા. પરમ કૃપાળુદેવ તેમને એવી વ્યવહારિક વાત કરવાની જ મના ફરમાવે છે. લખે, જ્ઞાની પુરુષ રીધિ સિદ્ધિ ફોરવે નહીં, ફોરવે તો તે જ્ઞાની નહીં. જ્ઞાની પુરુષ પણ જો રીધિ સિદ્ધિ ફોરવે તો તે પળવારમાં રીધિ સિદ્ધિથી ભ્રષ્ટ થાય, અજ્ઞાન દશામાં આવી જાય.
ભગવાન પાસે પણ કરાર કરે કે મને પુત્ર થશે તો હું કેસર ચડાવીશ, છત્ર ધરીશ. જે પીર પાસે યાતના કરે તેમ એ જીન ભગવાન પાસે પણ તેવું જ કરે છે, તો તે ભગવાનને પણ પીર જેવા ગણ્યા. એવી ઈચ્છાઓ કરી મિથ્યાત્વ ગાઢ કરે છે. દેવચંદ્રજી મહારાજ કૃતાર્થ જીન સ્તવનમાં લખે છે, ભક્તિ નહીં તે તો ભાડાયત, જે સેવાફળ યાચે. પૂજ્ય બ્રહ્મચારીજી જિનેન્દ્ર દેવ સ્તવનમાં લખે છે કે અલૌકિક પદ પ્રગટાવ્યું તો આશ કરે નાદાન, કેવળ કરુણા મૂર્તિ દેજો તમને ઘટતું દાન. મને માગતા આવડતું નથી, મને હિતકારી અને તમારી હૈસિયતને શોભે એવું આપજો, આશીષ અનુકૂળ આપજો ભયભંજન ભગવાન. આલોચનામાં રોજ બોલાય છે, ઇન્દ્રાદિક પદવી ન ચાહું, વિષયની મેં નાહી લુભાવું, રાગાદિક દોષ હરીજે, પરમાત્મ નિજ પદ દીજે. આમ વિતરાગ દેવને તેમના ગુણો પોતાને પ્રાપ્ત કરવા અર્થે જ પૂજવાના છે. વંદે તદગુણ લબ્ધયે. કાર્તિકાનુપ્રેક્ષાનો 317મો શ્લોક છે કે જે જીવ દોષ રહિતને દેવ માને, સર્વજીવોની દયાને શ્રેષ્ઠ ધર્મ માને તથા નિર્ગ્રંથ ગુરુને ગુરુ માને છે તે પ્રગટપણે સમ્યક દ્રષ્ટિ છે. આવા જીવો સર્વજ્ઞ વિતરાગ 18 દોષોથી રહિત દેવને દેવ માને છે, પણ અન્ય દોષ સહિત દેવ છે તેને આ સંસારી છે પણ મોક્ષ માર્ગી નથી એમ જાણી વંદતા પૂજતા નથી. અહિંસામય ધર્મને ધર્મ જાણે છે તથા ગ્રંથિ એટલે બાહ્ય અને અંતરંગ પરિગ્રહની મૂર્છા કે પકડ સહિત અનેક અન્યમતી વેશધારીઓ છે તેઓને અને કાલદોષથી જૈન મતમાં પણ વેશધારી નિપજ્યા છે તે સર્વને વેશધારી પાખંડી જાણે, પણ તેને વંદે કે પૂજે નહીં, પરંતુ સર્વ પરિગ્રહ રહિત હોય તેમને જ ગુરુ માની વંદન પૂજન કરે. એ કુદેવ, કુગુરુ, કુધર્મનું વંદન પૂજન તો દૂર રહો, અહીં લખ્યું છે કે તેના સંસર્ગ માત્રથી પણ શ્રદ્ધાન બગડી જાય છે, માટે સમ્યક દ્રષ્ટિ તો તેઓની સંગતિ પણ કરતો નથી. સ્વામી સમનભદ્ર આચાર્યે રત્નકરણ શ્રાવકાચારમાં એમ કહ્યું છે કે ભયથી, આશાથી, સ્નેહથી કે લોભથી એ કુદેવ, કુઆગમ, કુધર્મ તથા કુલિંગી વેશધારીને પ્રણામ કે તેમનો વિનય જે સમ્યક દ્રષ્ટિ છે તે કરતો નથી. તેઓના સંસર્ગથી પણ શ્રદ્ધાન બગડે છે, ધર્મની પ્રાપ્તિ તો દૂર જ રહી એમ જાણવું. 318માં શ્લોકમાં કહ્યું કે જે જીવ દોષ સહિત દેવને દેવ માને, હિંસા સહિત ધર્મમાં ધર્મ માને તથા પરિગ્રહ આસક્તને ગુરુ માને તે પ્રગટપણે મિથ્યા દ્રષ્ટિ છે. આગળ કોઈએ પ્રશ્ન પૂછ્યો કે વ્યંતર આદિ દેવ લક્ષ્મી આપે છે, ઉપકાર કરે છે, તો તેઓનું પૂજન વંદન કરવું કે નહીં? 319મા શ્લોકમાં સમજ આપે છે કે આ જીવને કોઈ વ્યંતર આદિ દેવ લક્ષ્મી આપતા નથી, કાંઈ અન્ય ઉપકાર પણ કરતા નથી, પરંતુ માત્ર જીવના પૂર્વ સંચિત શુભ અશુભ કર્મો જ ઉપકાર કે અપકાર કરે છે.
દુનિયાના સૌથી વધુ ધનાઢ્ય એવા મનુષ્યોમાંના ઘણા ખરા તો લક્ષ્મીજીનું નામ પણ જાણતા નથી. પરમ કૃપાળુદેવે ખુલાસો કર્યો છે કે લક્ષ્મી પુણ્યની દાસી છે, પૂર્વિત સંચિતનું ફળ છે. વચનામૃત 414માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે જ્ઞાની પુરુષને મળીને જે સંસારને ભજે છે તેને તીર્થંકર પોતાના માર્ગથી બહાર કહે છે. અહીં સમજ આપે છે કે જ્ઞાની પુરુષને મળીને જે આત્મભાવે સ્વચ્છંદપણે કામનાએ કરી, રસે કરી, જ્ઞાનીના વચનની ઉપેક્ષા કરી અનુપયોગ પરિણામી થઈ સંસારને ભજે છે તે પુરુષ તીર્થંકરના માર્ગની બહાર છે. ભૌતિકની માગણી જ વિતરાગના આશયની વિરુદ્ધ છે અને એમ પ્રવર્તવું તે આશાતનાનું કારણ છે, મિથ્યાત્વનું સેવન છે. અને વર્તે સદગુરુ લક્ષ તો સમકિત તેને ભાખિયું કારણ ગણી પ્રત્યક્ષ. આનંદજી મહારાજ અનંતનાથ સ્વામીના સ્તવનમાં કહે છે કે શુદ્ધ શ્રદ્ધાન્વીણ સર્વક્રિયા કરે, છાર પર લીપણું તે જાણો. પરમ કૃપાળુદેવે વચનામૃત 21ના 54માં બોલમાં સાધકને આ પ્રશ્ન કર્યો કે દેવ દેવીની તુષ્માનતાને શું કરીશું? ભક્તામર સ્તોત્ર, ઉવસગર સ્તોત્ર, જયવિનય સૂત્ર વગેરેની રચનાનો ઇતિહાસ અને સંયોગો જોતા તે રચના પાછળનો આશય વગેરે અંગે ઘણા ખુલાસા થાય એમ છે. મિથ્યા માન્યતા દૂર થાય એમ છે. નિદાન કે નિયાણું તો અધોગતિનું કારણ છે એ જીનનો સિદ્ધાંત છે. ક્વચિત શાસ્ત્રોમાં કે કથાનુયોગમાં એવી કથા વાંચવામાં આવે તો ત્યાં પણ માત્ર આત્માની શક્તિ કેટલી છે તે અર્થે તે અવધારી લેવાથી આત્માનું અચિંત્ય મહાત્મ્ય જણાય. અને પરમ કૃપાળુદેવે તો કહ્યું છે કે તે પણ સંપૂર્ણ જ્ઞાન દશાનું કાર્ય નથી. પૂર્ણ જ્ઞાની કોઈ પણ ચમત્કાર રિદ્ધિ સિદ્ધિ ફોરવે જ નહીં. વચનામૃત 368માં કહ્યું તે મુજબ જ્ઞાનીને વિશે જો કોઈ પણ પ્રકારે ધન આદિની વાંછા રાખવામાં આવે છે તો તે જીવને દર્શન આવણીય કર્મનો પ્રતિબંધ વિશેષ ઉત્પન્ન થાય છે. જોકે જ્ઞાની તેવો પ્રતિબંધ કોઈને પોતા થકી ઉત્પન્ન ન થાય એમ જ વર્તે છે. જ્ઞાની અન્યથા કરે જ નહીં. હવે આવા પૂર્ણ વિતરાગ મળ્યા તો બીજો મન મંદિર આણું નહીં એમ નિશ્ચય કરી સમકિત નિર્મળ કરવા જ્ઞાનીનો બોધ છે. જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. આપણા ચિંતવા અર્થ કંઈ ન ઉસરે, ઉગરે એક ઉદ્વેગ ધરવો. સંયોગ સંબંધે આ દેહ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે મળશે જ, અને તે વ્યતીત થઈ પોતાના કર્મોનુસાર તે જીવ બીજે જશે અને ખરા શરણ અને આશ્રય સાથે દેહ છોડશે તો તે ભવે કે ભાવિ થોડા કાળે પણ સ્વસ્વરૂપમાં સ્થિતિ કરશે, મોક્ષે સિધાવશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.